હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Hiral's Kitchenમાં. તો આજે અગણિત પડવાળી આપણે ફરસી પૂરી બનાવીશું. હાલ જ તહેવારોની ભરમાર ચાલી રહી છે, તો આ તહેવારોની સિઝનમાં નાસ્તા આપણે ઘરે અલગ અલગ બનાવતા હોઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે નાસ્તામાં આ રીતે અલગ યુનિક પૂરી બનાવજો. તમે જ્યારે સર્વ કરશો ત્યારે લાગશે પણ યુનિક અને બધાને ખૂબ જ પસંદ આવશે. ક્રિસ્પી, કરારી, કુરકુરી એવી પૂરી છે. આ પૂરી બનાવીને તમે 20થી 25 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો અને બનાવવું પણ સાવ સરળ, સિમ્પલ જ છે. તો અહીંયા આપણે 250 ગ્રામ જેટલા મેંદાનો લોટનો ઉપયોગ કરેલો છે. તમે આ પૂરી ઘઉંના લોટમાંથી પણ બનાવી શકો છો. તો હવે તેમાં થોડા મસાલા કરીશું. તો 1 ચમચી આપણે જીરું ઉમેરીશું. જીરાને આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરવાનું, જેથી તેની ફ્લેવર પણ ખૂબ જ સરસ આવે. અને સ્ટેપ એક પણ મિસ ન કરતા ફ્રેન્ડ્સ, પૂરો વિડીયો વોચ કરજો, જરા પણ સ્કીપ ન કરતા, જેથી તમને એક પણ સ્ટેપ મિસ ન થાય. હવે આપણે શું કરવાનું છે, અડધી ચમચી જેટલો અજમો ઉમેરી દઈશું. અજમાને પણ સરસ હાથેથી આ રીતે ક્રશ કરીને જ ઉમેરવાનો છે, જેથી તેની ફ્લેવર ખૂબ જ સરસ આવે. આ રીતે આ બધી વસ્તુ છે ને તે આપણે ક્રશ કરીને ઉમેરવાની હાથેથી ચોળીને, તમે જોજો ખૂબ જ સરસ ફ્લેવર આવશે. 10થી 12 નંગ જેટલા મરીને આપણે આ રીતે અધકચરા વાટીને ઉમેરેલા છે, જેથી તીખાસ પડતો ટેસ્ટ પૂરીની અંદર બહુ જ મસ્ત આવશે. એટલે હવે સ્વાદ અનુસાર આપણે તેમાં નમક ઉમેરી દેવાનું છે. આ પૂરીની અંદર નમક સેજ અમથું ચડિયાતું ઉમેરવાનું, જેથી ચા સાથે જ્યારે તમે આ પૂરી સર્વ કરો ને ખૂબ જ સરસ ટેસ્ટી લાગે. હવે બધી વસ્તુને આપણે સરસ આ રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણે તેમાં ઉમેરવાનું છે ઘીનું મોણ. તમે તેલનું મોણ પણ આપી શકો છો, પણ ઘીનું મોણ ઉમેરશો ને એટલે પૂરી સરસ ફરસી બનશે. જે વડીલોને દાંત નથી તે પણ આસાનીથી ખાઈ શકશે. એટલી સરસ સોફ્ટ પૂરી બનીને રેડી થાય છે. તો અહીંયા આપણે 5 ચમચી જેટલું મોણ ઉમેરેલું છે, પણ મોણ મુઠ્ઠી પડતું જ આપવાનું છે, એટલે તમારે અહીંયા ચેક કરી લેવાનું. જો એવું લાગે કે મુઠ્ઠી નથી બંધાતી તો તમારે 1થી 2 ચમચી જેટલું મોણ ઉમેરી દેવાનું, પણ પરફેક્ટ 5 ચમચી મોણ છે એટલે આપણે વધુ નહીં ઉમેરીએ. તો આ રીતે સરસ આપણે મોણને લોટ સાથે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો એક એક લોટના દાણામાં સરસ આપણે મોણ લગાડી દેવાનું છે. આ રીતે ખૂબ જ સરસ એવી ફ્રેન્ડ્સ સોફ્ટ એવી આ પૂરી રેડી થાય છે. આનો શેપ જોઈને બાળકો તો ખૂબ જ ખુશ થઈ જશે. તો તમે એકવાર આ રીતથી જરૂરથી ટ્રાય કરજો. મેં અહીંયા મેંદાનો લોટનો ઉપયોગ કરેલો છે, પણ તમે ઘઉંના લોટમાંથી પણ બનાવી શકો છો. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો, બસ આ રીતનું આપણે મુઠ્ઠી પડતું જ મોણ આપવાનું છે. તમે જોઈ શકો છો આ રીતના મુઠ્ઠી અસલ પડે છે, એટલે આપણે હવે મોણ ઉમેરવાની કંઈ જરૂર નથી. પરફેક્ટ 5 ચમચી જેટલું મોણ છે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જશું અને આનો સરસ લોટ બાંધી લેવાનો છે. જો રોટલીનો લોટ હોય ને એના કરતાં થોડો કઠણ લોટ રાખવાનો છે, વધુ ઢીલો નથી કરી દેવાનો. હવે આપણે થોડું થોડું આ રીતે પાણી ઉમેરતા જશું અને લોટ બાંધી લેશું. તો તમે અહીંયા જોઈ શકો છો, બસ આ રીતનો આપણે લોટ રાખવાનો છે.
લોટ વધુ કઠણ નથી બાંધવાનો કે વધુ ઢીલો નથી રાખવાનો, મીડિયમ એવો લોટ બાંધવાનો છે. રોટલી કરતાં થોડો કઠણ રાખવાનો છે, બસ આ વાતનું ધ્યાન રાખવાનું છે. અને પાણી પણ થોડું થોડું જ ઉમેરવાનું છે. આટલો લોટ બાંધવામાં ફક્ત અડધા ગ્લાસ જેટલા જ પાણીની જરૂર પડશે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આ રીતનો આપણે લોટ રાખેલો છે. લોટને આપણે સરસ મસળી લીધો છે. હવે તેને 10થી 15 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને રેસ્ટ આપી દેશું. 10થી 15 મિનિટ પછી તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, લોટ સરસ સેટ થઈ ગયો છે. તો હવે તેના ઉપર આપણે અડધી ચમચી જેટલું તેલ ઉમેરી દેશું અને સારી રીતે ફરી 5 મિનિટ માટે મસળી લેવાનો છે, એટલે લોટ સરસ કૂણવાઈ જાય. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો લોટ આપણો સરસ કૂણવાઈ ગયો છે. તો હવે તેમાંથી આપણે મીડિયમ સાઇઝના લુવા રેડી કરી લેવાના છે. આ રીતે રોટલી કરતાં થોડા મોટા લુવા રાખવાના છે. તો આ રીતના આપણે તેમાંથી નાના નાના લુવા રેડી કરી લેશું. અને લોટ બાંધીને લોટને રેસ્ટ આપવો ખૂબ જરૂરી છે. જો લોટને રેસ્ટ આપશો ને તો સરસ એવો લોટ કૂણવાઈ જશે અને તમારો નાસ્તો પરફેક્ટ બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો લુવા રેડી છે. તો એક લુવો લઈ લેશું આપણે અને અટામણ માટે આપણે થોડો કોરો લોટ લઈ લેશું. આ રીતે આપણે સરસ વણતું જવાનું છે. પાતળી પાતળી આપણે જેવી રોટલી વણીએ એવી જ આની થિકનેસ રાખવાની છે, વધુ આપણે તેને જાડો નથી વણવાનો. તો આ રીતે શેપનું કાંઈ જ મહત્ત્વ નથી ફ્રેન્ડ્સ. આ રીતે તમારે મોટી જેટલી વણાય ને એટલી વણી લેવાની છે રોટલી. તો આ રીતે આપણે સરસ તેને વણી લેશું. તમે અહીંયા જોઈ શકો છો. બસ આ જ રીતે આપણે આખી રોટલી વણીને રેડી કરી લેવાની છે. પહેલાં તમારે જો બધી રોટલી વણવી હોય ને તો એકસાથે બધી રોટલી વણી શકો છો, અથવા એક એક રોટલી વણતું જવાની અને આ નાસ્તો રેડી કરતા જવાનો. તો અહીંયા આપણાથી જેટલું વણાય ને એટલું પાતળું વણી લેશું, પણ સાવ કાગળ જેવું પાતળું નથી રાખવાનું, મીડિયમ એવું જ આપણે વણવાનું છે. તો આ રીતના તમે જોઈ શકો છો તેની થિકનેસ આપણે રાખેલી છે. હવે શું કરવાનું છે, કોઈ પણ એક આ રીતનું કટર લઈ લેવાનું અથવા નાનો ગ્લાસ લઈ લેવાનો, કોઈ પણ જાતનું ઢાંકણ પણ ચાલે. તો આ રીતે મારી પાસે રાઉન્ડ કૂકી કટર છે ને તે લીધું છે મેં. તેનેથી આપણે આ રીતે નાની નાની શેપ આપી દેશું. નાની પૂરીનો શેપ તમે અહીંયા જોઈ શકો છો. બને એટલું આ રીતે બધી જ પૂરી એક સરખી જ આપણે બનાવવાની છે, જેથી ખૂબ જ સરસ દેખાવ પણ નાસ્તાનો સરસ આવે. જો આ રીતે કટ કર્યા પછી એવું લાગે કે પૂરી થોડી જાડી છે તો તમારે શું કરવાનું, એક એક વેલણ આ રીતે ફેરવી દેવાનું. તો આપણે હવે શું કરશું, ઉપર આપણે આ રીતે એક એક વેલણ ફેરવી દેશું. જરૂર જણાય કે પૂરી ચીપકે છે તો તમારે એક એક થોડું એવો તેની ઉપર લોટ છાંટી દેવાનો. આ રીતે એક એક પૂરી લેતા જશું અને આપણે તેને આ રીતે એક એક બબે વેલણ મારીને સરસ વણી લેશું, જેથી તેની કોર છે તે એક સમાન થઈ જાય આ રીતે. તો આ રીતે આપણે ફરી થોડી થોડી પૂરી વણી લેવાની છે, એટલે સરસ એવી થઈ જાય. અને જરૂર લાગે તો થોડો થોડો લોટ છાંટતું જવાનું. ઝાઝો સમય નહીં લાગે ફ્રેન્ડ્સ, તમને એવું લાગશે કે આ પૂરી બનાવવામાં કલાકોની મહેનત લાગશે, ખૂબ જ ઓછો સમય લાગશે અને યુનિક એવો નાસ્તો બનશે. એકની એક પૂરી ખાઈને કંટાળી ગયો ને ફ્રેન્ડ્સ, તો તમે આ રીતે યુનિક એવો નાસ્તો જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે અને જ્યારે સર્વ કરશો ને ત્યારે કંઈક યુનિક જ લાગશે.
તો મારી રેસીપી ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો આ રીતે આપણે પૂરી વણી લીધી છે. તો હવે શું કરવાનું છે, આપણે લઈ લેવાની છે આ રીતે એક પૂરી અને વચ્ચે સાઈડ આપણે પાણી લગાવી દેવાનું છે સેન્ટરમાં જ. હવે એક એક પૂરી આ રીતે રાખતા જશું અને તેના ઉપર આપણે આ રીતે પાણી લગાવતા જશું. તમારે જેટલા લેયર રાખવો હોય ને પૂરીના એટલા લેયર રાખી શકો છો. આપણે અહીંયા 6 લેયર રાખેલા છે. હવે ઉપર જે પૂરી છે ને ત્યાં આપણે પાણી નથી લગાવવાનું, આ રીતે બસ આપણે સેટ કરી દેવાની છે અને કોઈ પણ સ્પેચ્યુલાની મદદથી આ રીતે હળવા હાથે તેમાં પ્રેસ કરી દેવાનું, કટ નથી લગાવવાનું, ફક્ત પ્રેસ કરવાનું છે, જેથી બધી પૂરી છે તે એકબીજા સાથે સરસ ચીપકી જાય અને તેના પડ અલગ થઈ જાય. તો આ રીતે તમે જોઈ શકો છો બધા જ પૂરીના પડ અલગ થઈ ગયા છે. બસ આ પ્રોસેસથી આપણે બધી પૂરી અહીંયા વણી લીધી છે. તમે અહીંયા જોઈ શકો છો આ પૂરી ફટાફટ વણાઈ જાય છે, જાજો સમય પણ નથી લાગતો. તમને એવું લાગશે કે કલાકોની મહેનત છે, પણ એવું નથી ફ્રેન્ડ્સ, ઝડપથી થઈ જાય છે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો સરસ એવું તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેલને આપણે મીડિયમ જ ગરમ કરવાનું છે, આ રીતનું ટેમ્પરેચર તેલનું રાખવાનું છે. હવે જેટલી કડાઈમાં આવે એટલી આપણે પૂરી ઉમેરી દેશું. એકી સાથે વધુ નહીં ઉમેરી દેવાની, થોડી એવી જ પૂરી ઉમેરવાની, કારણ કે આ પૂરી છે તેના પડ અલગ થવા માટે આપણે જગ્યા દેવાની છે એટલા માટે. તો આ રીતે 5થી 6 નંગ જેટલી આપણે પૂરી ઉમેરી દેશું. હવે તેને આપણે તળાવવા માટે થોડો સમય આપીશું. 1થી 2 મિનિટ માટે તેને પલટાવવાની નથી. તમે જોઈ શકો છો પૂરી છે તેની જાતે આ રીતે તેલમાં આ રીતે તમે જોઈ શકો છો ખૂબ જ સરસ પડ ખુલી રહ્યા છે પૂરીના. એવું નથી કે પૂરી છૂટી છૂટી થઈ જશે, રહેશે તો એક સાથે જ, પણ આ રીતે તેના પડ અલગ થઈ જશે, એવું જ લાગશે કમળનું ફૂલ છે. આ રીતે તેલમાં સરસ તેનો શેપ લઈ લઈએ ને પછી આપણે તેને ઝારાની મદદથી પલટાવવાની છે. પણ 1 મિનિટ માટે તો તેને આ રીતે શેપ લેવા દેવાનો પહેલાં, પછી જ ઝારો ફેરવવાનો છે. તો હવે આપણે ઝારાની મદદથી આ રીતે પૂરીને સરસ પલટાવવાની છે. ઉલટ પુલટ કરીને પૂરી સરસ એવી ગોલ્ડન કલરની થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને થવા દેશું. તો આ રીતે પલટાવતા જવાનું છે અને પૂરીને આપણે થવા દેવાની છે. પણ ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે તેને તળાવા દેવાની છે. ખૂબ જ સરસ એવી પૂરી બનીને રેડી થશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે સરસ કલર પણ આવી ગયો છે પૂરીનો. તો હવે તેને આપણે આ રીતે એક પ્લેટમાં કાઢી લેશું. બસ વધુ ડાર્ક નથી થવા દેવાની. આ રીતે આપણે પૂરીનો લાઇટ જ કલર રાખવાનો છે. તો અગણિત પડવાળી પૂરી રેડી છે. આ જ રીતે આપણે બધી પૂરી તળીને રેડી કરી લેશું. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો પૂરી તળાઈને રેડી છે. કેટલી સરસ લાગી રહી છે, આનો દેખાવ પણ ખૂબ જ સરસ આવે છે. બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તમે તેને લંચ બોક્સમાં પણ આપી શકો છો.
તો ખૂબ જ સરસ એવી અનગણિત પડવાળી પૂરી આપણી રેડી છે. તમે ચા સાથે કે એમનેમ પણ ખાઈ શકો છો, ખૂબ જ સરસ લાગે છે. તમે સફરમાં પણ સાથે લઈ જઈ શકો છો. ઉપરથી તમારે લાલ મરચું પાવડર છે, ચાટ મસાલો છે, જે છાંટવો હોય તો તમે છાંટી પણ શકો છો. તો તૈયાર છે આપણી પડવાળી અનગણિત પડવાળી ફરસી પૂરી. તો આ સાતમ આઠમના નાસ્તામાં ફ્રેન્ડ્સ તમે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. મળીશું બીજા આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.